22 વર્ષ સુધી દેશની સુરક્ષા કાજે દેશની વિવિધ સરહદો પર કઠિન પરિસ્થિતિઓમાં પણ ફરજ બજાવી નિવૃત્ત થઈ આર્મી જવાન મોહસિન વોરા આજે આણંદ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા તેઓનું પરિવારજનો અને સમાજના અગ્રણીઓ દ્વારા પુષ્પહારથી સ્વાગત કરવામાં આવ્યું. આર્મી જવાન મોહસિન વોરાએ નિવૃત્ત થઈને માદરે વતન આવ્યા બાદ પોતાના માતા પિતાને સેલ્યુટ આપતા ભાવભીના દ્રશ્યો સર્જાયા હતા. ખેડા જિલ્લાના મોરેલ ગામના મૂળ રહીશ અને હાલમાં આણંદ શહેરમાં ઉમરીનગર પાસે પૈગામ સોસાયટીમાં રહેતા મોહસિનભાઈ રસુલભાઈ વોરાને નાનપણથી જ આર્મીમાં જોડાઈને દેશની સરહદોની રક્ષા કરવાની ઈચ્છા હતી અને વર્ષ 2003માં આર્મીમાં જોડાયા હતા અને જબલપુરમાં આર્મીની કઠિન ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ શ્રીનગરના કુપવાડા ખાતે ચોકીવાલમાં પ્રથમ પોસ્ટિંગ થયું હતું. જમ્મુ કાશ્મીર રાઇફલ રેજિમેન્ટમાં ફરજ દરમિયાન તેઓએ ગાંધીનગર, જમ્મુ, શ્રીનગર, બારામુલ્લા, સિક્કિમના જયપુર, અમૃતસર, ગ્લેશિયર ખાતે ફરજ બજાવી હતી અને ગ્લેશિયર ખાતેથી તેઓ નિવૃત્ત થયા હતા. આર્મીમાં ફરજ દરમિયાન તેઓએ અનેક કઠિન સ્થળોએ ફરજ બજાવી. આર્મીમાં ફરજ દરમિયાન તેઓએ અનેક કઠિન સ્થળોએ ફરજ બજાવી છે, જેમાં ગ્લેશિયરમાં -30થી 35 ડિગ્રી તાપમાનમાં જ્યાં પીવાનું પાણી પણ થીજી જાય તેવા કાતિલ ઠંડીમાં હજારો ફૂટની ઊંચાઈએ તેઓએ ફરજ બજાવી છે. તેમજ બારામુલ્લામાં ફરજ દરમિયાન આતંકવાદીઓ સાથે મુઠભેડમાં આતંકવાદીઓને ઠાર કર્યો હતો. બારામુલ્લા, શ્રીનગરમાં ફરજ દરમિયાન અનેકવાર તેઓને આતંકવાદીઓ સાથે સામનો થયો હતો. જ્યારે ભારત ચીન સરહદ પર સિક્કિમના નાથુલા પાસ ખાતે 18,000 ફૂટની ઊંચાઈએ જ્યાં શ્વાસ લેવામાં પણ તકલીફ પડે ત્યાં તેઓએ અનેક કઠિનાઈઓ વચ્ચે ફરજ બજાવી દેશની રક્ષા કરી હતી. ભારત માતાના સપૂત મોહસિન વોરા ટ્રેનમાંથી બહાર આવતા જ હિન્દુસ્તાન જિંદાબાદના નારાઓ ગુંજી ઉઠ્યા હતા અને મોટી સંખ્યામાં ઉમટી પડેલા લોકોએ નિવૃત્ત વીર જવાન મોહસિન વોરાનું ફૂલોના હારથી ભવ્ય સ્વાગત કરતા સમગ્ર રેલવે સ્ટેશન પરિસર દેશભક્તિના રંગથી જાણે રંગાઈ ગયું હતું. મોહસિન વોરાએ કહ્યું હતું કે નિયમો અનુસાર વયમર્યાદાને લઈને તેઓ ઇન્ડિયન આર્મીમાંથી નિવૃત્ત થયા છે, પરંતુ તેઓ દેશ માટે જ્યારે પણ જરૂર હશે તેઓ માત્ર 12 કલાકમાં દેશની સરહદ પર હાજર થઈ જશે. દેશની રક્ષા કાજે તેઓએ હંમેશા માટે તૈયાર છે. દેશની સેવા માટે તેઓ જાનની બાજી લગાવી દેશે. તેમજ સમાજના યુવાનોને પણ તેઓએ દેશની સેવા અને રક્ષા માટે આર્મીમાં જોડાવા માટે અનુરોધ કર્યો હતો. આણંદ રેલવે સ્ટેશનથી તેઓના ઘર સુધી રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં દેશપ્રેમીઓ જોડાયા હતા અને રસ્તામાં પણ ઠેર ઠેર નિવૃત્ત થઈ આવેલા આર્મી જવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી!
અત્યારમાં મારે 22 વર્ષ નોકરી પૂરા કરીને હું પાછો આવ્યો છું. જ્યારે અમે સ્ટાર્ટિંગમાં 2003માં અમે જોડાયેલા ત્યારે જબલપુરમાં અમે 9 મહિનાની ટ્રેનિંગ કરેલી છે. તેના પછીની પોસ્ટિંગ અમારી બારામુલ્લા કુપવાડામાંથી, કુપવાડામાંથી પછી અમે પોસ્ટિંગ આવ્યા પછી ગાંધીનગર, ગાંધીનગર પછી અમે જમ્મુમાં પણ નોકરી કરી છે, શ્રીનગરમાં નોકરી કરી છે, સિક્કિમમાં નોકરી કરી છે અને અત્યારે હું ગ્લેશિયરથી રિટાયર થયેલો છું. અમે સ્ટાર્ટિંગમાં જ્યારે 2004ની પોસ્ટિંગમાં ગયો, પહેલી જ પોસ્ટિંગમાં અમારા આમને સામે થયેલું મુઠભેડ થયેલી, એમાં એક આતંકવાદીને અમે મારેલા. તે ટાઈમમાં આર્મીમાંથી રિટાયર થયો છું, પણ ફૌજમાંથી રિટાયર નથી. કાયમ માટેનો અમે દેશની સેવા માટે હંમેશા તત્પર જ છે. લાઈફ ટાઈમ સુધી જ્યારે ગમે ત્યારે અમને અડધી રાતે પણ બોલાવશે, અમે જવા માટે તૈયાર છે. ત્યાં આગળનો અનુભવ તો તમને ખબર જ છે કે ત્યાં આગળ -30થી 35 ડિગ્રીની આસપાસ તાપમાન ચાલે છે. તો ગમે તેવું હોય, તમે એકદમ માઇનસ ડિગ્રી છે ત્યાં આગળ, તો ગમે તેવો માણસ હોય તો શું કહેવાય એને? બધા યુવાનોને જોડાવા માટે તો મારું એવું જ અપીલ છે કે એ લોકો જોડાવવું જોઈએ. સારામાં સારી તક છે. આર્મી દેશની સેવા સુરક્ષા કરવા માટેનું છે.